હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો આપણા કેટલા દિવસથી વીડિયો આવ્યા નહોતા, તો આજે પાછો આપણે વીડિયો બનાવ્યો છે. એનું કારણ હતું કે આપણે હમણાં કામે ચડી ગયા, એટલે કંઈ નવરાઈ હતી નહીં વીડિયો બનાવવાની. એટલે એવું નહોતું કે નવરાઈ નહોતી, પણ એકને એક કામના વીડિયો હું એકને એક બતાવ્યા કરવા, એટલે આપણે કંઈ વીડિયો બનાવવા નહોતા. તો આજે આપણે રજા છે, તો આજે એક વીડિયો બનાવવાનો છે. અત્યારમાં તો પહેલાં આપણે વાડીએ જવાનું છે ને હાંઠિયું ભેગું કરવા જવાનું છે, પછી જવાનું છે આપણે એક જગ્યાએ નોતરમાં જવાનું છે જમવા. હાલો તો હવે આપણે વાડીએ પહેલાં જઈને હાંઠિયું ભેગી કરી લઈએ, પછી જઈએ આપણે લગ્નમાં. હાલો મિત્રો, તો આપણે હાંઠિયું ભેગી કરતા હા. આપણે જો એટલી હાંઠિયું ભેગી કર્યું છે, એટલી એટલી કોળિયું, ને હજી આ બધું તો હંધી બાકી જ છે ભેગી કરવાની. બોરો બોરો ઘડી ખાઈ લે, પછી ભેગી કરી લઈ, પછી જઈ જમવા. હાલો મિત્રો, તો આપણે હવે થઈ ગયા છીએ તૈયાર, હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા. હવે વાવડાનું તો કેમ ના આવું, હાજર જ ના હવે. બાકી અત્યારે તો આપણે તૈયાર થઈ ગયા છે ને આગળ જવાનું છે આપણે જમવા. કલ્પેશભાઈની વાટે છીએ, તો હમણાં એ ભાદરાથી આવે છે, એ આવે પછી આપણે જઈએ. હાલો મિત્રો, તો આપણે હવે પહોંચી ગયા છીએ જ્યાં પગવાનું હતું ના જંગલના કાંઠે. અને આ મારા પટેલ છે રમેશ, જમવા.
માવો ખાવો કે?
માવો ના ખાવા, જમવા આવ્યા છે ને ત્યાં ભાદરાથી ધક્કો ખાધો જમવા. તો અત્યારે અમે દરિયામાં આવી જશે આંટો મારો. હાવ બાજુમાં હતો પછી દરિયામાં તો આવવું જ પડે ને, કીધું ને આપણે કે દરિયામાં આવ્યા નહોતા. તો અહીંયા જો આપણે વાણ પડ્યું છે, દરિયામાં જવું હોય તો વયું જવાનું, થાપણે જવું હોય તો અહીંયા. બાકી અહીંયા તો લોટમ પડ્યા વાણ, વાણની કોઈ કમી છે જ નહીં. કીધું ને આપણે દરિયામાં કાંઈ આવ્યા નહોતા, ત્યાંથી ટાપુ ઉપર ગયા ત્યાંથી આવ્યા. બાકી અત્યારે આજ આવ્યા છે, નવરાય મળી આજ. હાલો તો અમે અહીંયા આવ્યા હતા, મહેશભાઈ અહીંયા પગી ગયેલા છે, જમવા આવ્યા રાજુલાથી, એવું છે. તો અત્યારે જો હંધું તૈયાર થાય છે પાથરવાનું, અને અમારા હંધા મેમ્બરો રમેશ ને હંધા જો માણસો હંધા આ બાજુ છે. તો હવે આગળ તૈયાર તો થઈ જાય, પછી અમે જમી આવી, પછી ભાજી કા જમીન હાથ ગણું કરી. તો હવે તો ફાઇનલી જમવાનો વારો આવી જશે, પણ અત્યારે લાઈન બહુ મોટી છે. અમે તો
ખાઈ જવાનો છે અત્યારે, બધા લાઈન વાળો આવશે.
લાઈન તો જો બહુ મોટી જબર થઈ ગઈ છે, તો અમે ઘડીક ઊભા રહી જઈએ. હાલો મિત્રો, બેસી જશે જમવા હંધાય, વિજયભાઈ ના ઝાલાભાઈ હંધાય બેસી જશે જમવા. તો જમવાનું જો આપણે હંધાઈ લઈ લીધું છે, અને તમારે ખાવું હોય તો વહી આવજો. વિજયભાઈને ભૂખ લાગી તો બધા હટી બોલાવવા મળ્યા છે.
તો હાલો હવે જમી લઈ, પછી મળીએ. પોગી જશે કલ્પેશભાઈ ઘરે ને હજી આ ભૂખો છે, હેરડી ખાય. ભૂખો છો હજી? જમીન આવે તો હજી ભૂખો. આ રમેશ ને તો અમારે બેસી જશે. આ હાહરો જમાય, આ હાહરા છે ને આ એના જમાય છે. જમી જમીને અંદર આવી આવ્યા. હજી તો આ ભૂખો છે, નીકળી હેરડી
વાવવાની છે આપણે.
વાવવાની છે. મિત્રો, તો આપણે અહીંયા આટા મારતા તો જગદીશભાઈ મળી જશે અહીંયા. તો કેમ છે?
માતાજી, જય ગિરનારી. હવે હું ને વિશાલભાઈ બાવો બનવાનું વિચારીએ છીએ. એવું છે બધું, હવે નથી જીવાતું.
તો આપણે હવે ચેનલ કદી બનાવવાની છે નવી?
એક તો મોઢા કાળા કાળા થઈ ગયા ને આ ભાઈ ચેનલ ની વાત કરે છે. મોઢા અમારી છોકરી સામું નહીં જતું. અમારે ચેનલ બનાવવાનો વિચાર છે હવે. અમે હમણાં બનાવીશું.
થોડાક સમયની અંદર આપણે એક ચેનલ બનાવવાની છે. મારે ને જગદીશભાઈને પાર્ટનરમાં ચેનલ બનાવવાની છે, તો એમાં સપોર્ટ કરશો તો આપણે કેના કેમ્પિંગને
કેમ્પિંગ થાય પણ જવાનું છે.
હા, ટાપુ પર 24 કલાકના આપણે ચેલેન્જ વિડીયાની એવી ચેનલ આપણે બનાવવાની છે.
ને અમારે કેમેરામેન જો આ ભાઈ રે.
કેમેરામેન આ ગૌતમભાઈ રહે.
ગૌતમભાઈ.
તો હવે પછી આપણે કંઈક વિચારીએ, તમે થોડો ઘણો સપોર્ટ આપી દો એટલે આપણે ચેનલ બનાવી નાખીએ. અત્યારે આપણે બની જશે જમવાનું તૈયાર, બેસી જવાનું છે જમવા. તો અત્યારે જો રીંગણા વટાણાનું શાક છે, જમવા બેસી જવાનું છે. તમારે પણ જમવું હોય તો આવી જાઓ અને અમે હવે જમી લઈએ. આપણે હવે જમી કાઢીને થઈ જશે રેડી. અને કેટલા દિવસથી આપણા કાંઈ વ્લોગ આવતા નથી અને આ વિડીયોથી આપણે ઘણો લેટ આવવાનો છે, આનો કાંઈ એન્ડ આવતો નહોતો, એટલે ઘણા 3-4 દિવસ તો વયા જશે. આજ આપણે એન્ડ આપી દઈએ અને બસ એક દિવસ, એક બે દિવસમાં વ્લોગ આવી જશે અને થોડાક સમય પછી આપણે પાછા વ્લોગ બનાવવા મળશું. અત્યારે કાંઈ આપણે ટાઈમ રહેતો નહીં ને, એટલે કાંઈ વ્લોગ નથી બનાવતા. બાકી બીજું કાંઈ છે નહીં. આ વિડીયો આપણે તો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા નવા વિડીયો સાથે. બધાને બાય બાય.